હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમને બધાને મારી ચેનલ આશા કિચનમાં. તો આજે આપણે બનાવીશું લાલ મરચાંની ખાટી મીઠી ચટણી. ચટણી તો તમે ઘણીવાર બનાવતા હશો, પણ આ રીતે એકવાર લાલ મરચાંની ચટણી બનાવી જુઓ, શાકની જરૂર પણ નહીં પડે, એટલી બધી ટેસ્ટી આ ચટણી બને છે. રોટલી, રોટલા, થેપલા, ભાખરી, પૂરી, પરાઠા કે પછી દાળ ભાતની સાથે પણ ખાવાની ખૂબ જ મજા પડી જશે. અને સારી વાત તો એ છે કે આ ચટણી તમે એકવાર બનાવીને છ મહિના સુધી સ્ટોર પણ કરી શકો છો, તો પણ બિલકુલ ખરાબ નથી થતી. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. એ પહેલાં વીડિયો તમને થોડો પણ પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબથી જરૂરથી કરી દેજો. તો ચાલો ચટણી બનાવવાનું શરૂ કરીએ. મેં લાલ મરચાં લઈ લીધા છે સો ગ્રામ જેટલા. સરસ એવા કડક મરચાં લેવાના છે. મેં લાંબી પટ્ટીના મરચાં લીધા છે. તમે જે ઓલા ભોભરા મરચાં આવે છે તે પણ તમે લઈ શકો છો, તે તીખા ઓછા હોય છે. આ મરચાં થોડાક તીખા વધારે હોય છે. તો ધોઈને સાફ કરીને મરચાં મેં લઈ લીધા છે. હવે તેને ચાકાની મદદથી પાછળનો ભાગ કાઢી નાખશું અને વચમાં કટ લગાવીને જે બિયાનો ભાગ હોય છે તે બિયાનો ભાગ કાઢી નાખવાનો છે. બિયાનો ભાગ કાઢી નાખવાથી આપણા મરચાં છે તે થોડાક એવા મોરા પડી જશે અને ચટણી છે તે સરસ એવી બનશે. બંને બંનેમાંથી આપણે બી છે તે કાઢી નાખવાના છે બંને ભાગમાંથી. હવે તેને મોટા મોટા તે પીસીસ કરી લેવાના છે. અને આ ચટણી તમે મારી રીતે એકવાર જરૂરથી બનાવજો, તમે વારંવાર આ ચટણી બનાવશો. તેવી સરસ ખાટી મીઠી તીખી એવી આ ચટણી બનીને તૈયાર થાય છે. તેવી જ રીતે મેં બીજા મરચાંને પણ બિયા કાઢી લીધા છે બંને બાજુથી અને મોટું એવું કટિંગ કરી લીધું છે. અને મરચાં છે તે આપણા સરસ એવા કડક લેવાના છે, જેથી આપણી ચટણી છે એ સરસ બને, લાંબો સમય સુધી રહી શકે, બગડે ખરાબ ન થાય. અને બધી જ રીતે એવી રીતે મેં બધા જ મરચાંનું કટિંગ છે તે કરી લીધું છે, તમે જોઈ શકો છો. અને મરચાં છે તે એકદમ જો આવા કડક લેવાના છે, ઢીલા નથી લેવાના. ઢીલા લેશો તો આપણી ચટણી છે તે જલ્દી ખરાબ થઈ જશે અને લાંબો સમય સુધી રહેશે નહીં. હવે તેને આપણે બાજુ પર મૂકી દઈએ. હવે મેં એક ચોપર લીધું છે. આ ચોપરમાં છે જે મરચાંનું આપણે મોટું મોટું કટિંગ કર્યું હતું તે કટિંગ છે તે એડ કરી દઈશું. બધા મરચાં છે તે ચોપરમાં લઈ લેવાના છે. આ પ્રોસેસ તમે મિક્સર જારમાં પણ કરી શકો છો. મિક્સર જારને ચાલુ બંધ ચાલુ બંધ કરીને કરવાનું છે. હવે આ ચોપર છે આપણે બંધ કરી દઈશું અને ઝીણું એવું કટિંગ કરી લેશું. અને આ આ એકદમ પરફેક્ટ મરચાંનું કટિંગ થઈ જશે તૈયાર. મરચાંને નહીં નાના ટુકડા થશે કે નહીં મોટા ટુકડા થશે, એકદમ સરસ એવું કટિંગ થઈ જશે. અને જ્યારે આપણે આ મરચાંનો ટુકડો ખાવામાં આવશે ત્યારે તેનો ટેસ્ટ ખૂબ જ સરસ એવો આવે છે. મરચાંના ટુકડા બનીને તૈયાર થઈ ગયા છે.
તો સરસ એવું કટિંગ થઈ ગયું છે. હવે તેને આપણે છે એક બાઉલમાં છે તે કાઢી લેશું. કટિંગ એક સરખું કરવાનું છે, ઝીણું એવું કરવાનું છે. હવે તેને આપણે બાજુ પર મૂકી દઈએ. હવે એક મિક્સર જાર મેં લીધું છે, તેમાં મેથીના દાણા લીધા છે એક ચમચી જેટલા અને થોડાક બચાવીને રાખ્યા છે, અને એક ચમચી જેટલી વરિયાળી એડ કરી છે, થોડીક બચાવીને રાખી દીધી છે, અને એક ચમચી જેટલું જીરું લીધું છે આખું, બે ચમચી જેટલી રાઈ એડ કરી છે. હવે તે મિક્સર હવે તેમાં ધાણા લેવાના છે એક ચમચી જેટલા. હવે મિક્સર જારને બંધ કરીને સરસ એવો આપણે પાવડર એનો બનાવી લેવાનો છે. દરદરો એવો બનાવવાનો છે, સાવ ઝીણો નથી કરવાનો. સરસ એવો દરદરો પીસાઈ ગયો છે મસાલો. હવે તેને આપણે એક બાઉલમાં છે તે કાઢી લેશું. હવે મસાલાને છે આપણે સાઈડ પર મૂકી દઈએ. એક પેન લીધું છે, તેમાં મેં બે ચમચા જેટલું તેલ લીધું છે. આપણે આમાં તેલની વધારે જરૂર પડશે, વધારે લેવાનું છે, તેથી આપણે ચટણી બગડશે નહીં. હવે તેલ સરસ એવું ગરમ થઈ જાય તેમાં મેથીના દાણા થોડા વધારે એડ કરવાના છે. જો તમે વધારે પસંદ હોય તમને તો તમે વધારે એડ કરી શકો છો. હવે તેમાં અડધી ચમચી જેટલી હિંગ એડ કરવાની છે. હવે તેમાં છે એ લાલ મરચું આપણે જે કટિંગ કર્યું હતું તે એડ કરી દઈશું. હવે તેને સરસ રીતે એવું મિક્સ કરી લેવાનું છે. સરસ એવું મિક્સ કરી દેવાનું છે અને આ મરચાં છે સરસ રીતે એવી રીતે સાતળવાના છે. સરસ રીતે મિક્સ કરતું રહેવાનું છે. અને આ ચટણી જેટલી ખાવી ટેસ્ટી છે એટલી બનાવવી પણ એટલી જ સરળ છે અને પાંચથી દસ મિનિટમાં બનીને તૈયાર પણ થઈ જાય છે. સરસ રીતે સતળાય છે તેમાં આપણે થોડાક બેઝિક મસાલા કરી લઈએ. જે મસાલો આપણે બનાવ્યો છે તે મસાલો આપણે એડ કરી દઈશું. હવે તેને સરસ રીતે એવી રીતે મિક્સ કરી લેવાનું છે. સરસ રીતે મિક્સ કરતું રહેવાનું છે. જો આપણે ચટણીનો કલર પણ થોડોક બદલાતો દેખાય છે. હવે થોડોક એમાં નિમક એડ કરીશું સ્વાદ મુજબ. હવે તેને આપણે સરખી રીતે મિક્સ કરી દઈશું. હવે તેમાં લાલ મરચું પાવડર એડ કરવાનો છે. મરચું તમારે જોઈએ તે પ્રમાણે એડ કરવાનું છે. તમે વધુ તીખું ખાતા વધારે એડ કરવાનું છે. હવે તેમાં થોડીક હળદર એડ કરીશું, અડધી ચમચી જેટલી. હવે તેને સરસ રીતે આપણે મિક્સ કરી લેશું. હવે છે તેમાં આપણે ગોળ છે તે એડ કરવાનો છે. એક મોટી ચમચી જેટલો મેં ગોળ લીધો છે, તેને આપણે હવે અંદર એડ કરી દઈશું અને સરસ રીતે એવી રીતે મિક્સ કરી દઈશું. અને આ ગોળનો કાચો સ્વાદ નીકળી ના જાય ત્યાં સુધી આપણે તેને કૂક થવા દેવાનો છે. સરસ રીતે હલાવતું જવાનું છે. ગોળ આપણે જેમ ઓગળતો જશે તેમ આપણે આ ચટણી છે થોડીક એવી ઢીલી પડતી જશે. જો દેખાય છે ને, સરસ એવી ઢીલી પડવા માંડી છે. તેને સતત આપણે હલાવતું રહેવાનું છે. અને ચટણી છે આપણે થોડીક એવી ઢીલી પડી ગઈ છે. હવે તેમાં એક લીંબુનો રસ, સોરી, વરિયાળી એડ કરીશું. ગોળ આપણો કૂક થાય છે ત્યાં આપણે તેમાં વરિયાળી એડ કરીશું. વરિયાળી પાછળથી એડ કરવાથી આ ચટણીનો સ્વાદ ખૂબ જ સરસ એવો આવે છે.
હવે તેમાં આપણે છે એક લીંબુ લીંબુ લીધું છે મોટું, તે રસ એડ કરી દઈશું. લીંબુનો રસ એડ કરવાથી આપણે લાંબો સમય સુધી ચટણી બગડતી પણ નથી અને તેમાં ખટો, ગાળ્યો અને તીખો એવો સ્વાદ આવે છે. લીંબુ છે આપણી ચટણીને ખરાબ થવા દેતી નથી અને આ ચટણી એક ખાટો, ગળ્યો, તીખો અને એકદમ ચટપટી ચટણી બનીને તૈયાર થઈ ગઈ છે. પાંચથી દસ જ મિનિટમાં ચટણી બનીને તૈયાર થઈ જાય છે. આ ચ આ ચટણી પાંચથી છ મહિના ફ્રીજમાં સ્ટોર કરી શકો છો. આને તમે લાલ મરચાંની ચટણી કહી શકો છો. ઘણા લોકો આને મરચાંનું અથાણું પણ કહે છે. ઘણી ઘણી જગ્યાએ આને મરચાંનું અથાણું પણ કહે છે. આને તમે કાચના વાસણમાં ભરી શકો છો અથવા તો એરટાઈટ ડબ્બામાં ભરી શકો છો. જ્યારે આપણે આ ચટણી બહાર કાઢીએ છીએ ખાવામાં, ત્યારે ચમચી છે તમારે કોરી લેવા. તૈયાર છે લાલ મરચાંની ચટણી. Thank you for watching.